Lok Sabha ચૂંટણી પૂરી થતાની સાથે જ મોંઘવારીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને ધીમે ધીમે જીવન જરૂરી વસ્તુઓના ભાવમાં વધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. કારણ કે દેશની જાણીતી ડેરી અમૂલે પોતાના દૂધમાં પ્રતિ લીટર બે રૂપિયાનો ભાવ વધારો કર્યો છે, જેની સીધી અસર સામાન્ય જનતા પર પડી છે. ત્યારે આ મુદ્દે લોકોનો શું મત છે, આવો તે પણ જાણીએ.
હવે ઇલેક્શન પતી ગઈ છે, પબ્લિકની ઘરે જતી રહી છે અને હવે તમે દૂધવાળા લૂંટવા બેઠા છે, ટોરેન્ટવાળા લૂંટવા બેઠા છે. Surat, બરોડામાં બધી જ જગ્યાએ આટલો પ્રોબ્લેમ છે. શા માટે આ મિનિસ્ટર, ચીફ મિનિસ્ટર Gujarat ના સ્માર્ટ મીટર બંધ નથી કરાવતી અને આ ભાવ વધારો રોકતી નથી? નાના માણસો મરી જાય, રિટાયર્ડ માણસોને કેટલી તકલીફ પડે છે. રિટાયર્ડ માણસોના દવાના ભાવ વધી ગયા છે, રિક્ષાના ભાવ વધી ગયા, તો એ લોકોની તમે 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 રેલવેમાંથી અમારું કન્સેશન કાઢી નાખ્યું છે, તો તમે કરવા શું માગો છો? તો અમારા કપડાં જ લઈ લો બધા, એવું કરો હવે.
દૂધના ભાવ તો સામાન્ય ઝટકો છે, વાહન ચાલકોને તો આજ રાતથી મોટો ઝટકો મળવા જઈ રહ્યો છે. કારણ કે nationalhighway authority of ઇન્ડિયાએ ટોલ ટેક્સમાં પચીસ રૂપિયાનો વધારો કર્યો છે. ત્યારે આ મુદ્દે વાહન ચાલકો શું કહે છે, જરા તે પણ સાંભળો.
सर, महंगाई ने वैसे जेबें सारी खाली की हुई है। अब मोनोपोली है सरकार की, देखो क्या चलाती है।
अभी तो इलेक्शन के रिजल्ट आने वाले हैं, इसके पहले टोल
हमें तो लगता है इसके बाद में और ज़्यादा तंग होएंगे। बाकी देखो ईश्वर इच्छा।
अलग अलग चीज़ों में भाव बढ़ रहे हैं।
बिल्कुल, सब चीज़ों में महंगाई बढ़ रही है। मुझे ये लगता है डीजल भी और ऊपर करेंगे ये। अभी हमें ये तो पता नहीं है, इस रूट पे आए हैं तो इन टोल टैक्स का तो पता नहीं था कितने क्या कटते हैं, लेकिन पीछे जो थे उनमें थोड़ा थोड़ा कुछ हमारा बढ़ा है।
हाँ, ये भी मैं टोल कटवाया है, उसमें उन्होंने पैसे भी ज़्यादा लिए। अभी इलेक्शन का रिजल्ट अभी कल आना बाकी है, उससे पहले ही इन्होंने रेट बढ़ा दिए और हर चीज़ में रेट बढ़ाए जा रहे हैं। अब गरीब जनता है वो जाएगी कहाँ?
જો કે મોંઘવારી વધે તો વિપક્ષ કેવી રીતે પાછળ રહે? ત્યારે આ મુદ્દે વિપક્ષે સરકારને આડે હાથ લેતા શું કહ્યું, આવો જાણીએ.
આ જ ટોલ ટેક્સની અંદર પહેલાં બે હજાર ત્રેવીસમાં દસ રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો અને ટોલ ટેક્સના નામે સમગ્ર દેશની અંદર લૂંટ ચલાવતી કેન્દ્રની ભાજપા સરકારે ફરી એક વખત લોકોને ચૂંટણી પતતાની સાથે જ પૂરી થયા, મતદાન પૂરું થયા ભેગો જ અચ્છે દિનનો અહેસાસ કરાવી દીધો છે. ત્યારે કરોડો લોકોને અસર કરતા ભાવ વધારાની અસરથી સામાન્ય માણસને જીવન જીવવું જે મુશ્કેલ થઈ ગયું છે, એમાં વધુ મુશ્કેલી થશે.
એક તરફ સરકાર કહે છે અમે જનતા માટે કામ કરીએ છીએ અને બીજી તરફ તે જ જનતાની મોંઘવારી કમર ભાંગી રહી છે. તેવામાં આગામી અન્ય કઈ ચીજવસ્તુઓ મોંઘી થાય છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.